સુરત ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રશાસન પર કર્યા આકરા પ્રહાર. કુમાર કાનાણીએ કહ્યું કે અધિકારીઓમાં કામ કરવાની ઈચ્છા શક્તિ જ નથી. ચોમાસાઓમાં રસ્તાઓ બિસ્માર બન્યા છે, ઠેર ઠેર ખાડા રાજ છે, નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. આ અંગે ધારાસભ્યએ મહાનગરપાલિકાની કચેરીએ પણ રજૂઆત કરી હતી. પ્રશાસને ગંભીરતાથી આ જવાબદારી સ્વીકારવી જોઈએ તેવી કુમાર કાનાણીએ ટકોર કરી.
કુમારભાઈ કાનાણી આપણી સાથે મોજૂદ છે, જેઓ ખાડા લઈને આક્રોશિત છે. કુમારભાઈ, કોણ જવાબદાર?
ચોમાસા દરમિયાન જે કંઈ રોડ ધોવાઈ રહ્યા છે, ખાડાઓ પડી રહ્યા છે અને લોકો એના ભોગ બની રહ્યા છે, અને લોકો સ્વાભાવિક છે કે એમના ચૂંટાયેલા પ્રતિનિધિને જ ફોન કરે, ફરિયાદો કરે અને રિપેરિંગ કરવા માટેની વાત કરે. એ સ્વાભાવિક છે, એ અમારી ફરજ છે. પરંતુ આ પ્રશ્ન માટે જવાબદાર કોણ?